સોમનાથમાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ગુજરાતની એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટી આવેલી છે. ગુજરાત રાજ્ય સહિત દેશ વિદેશના વિદ્યાર્થીઓ સંસ્કૃત યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે. સંસ્કૃત ભાષા એટલે દેવભાષા તરીકે પ્રચલિત છે. સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે રાજ્ય સરકાર દ્વારા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વેરાવળ ખાતે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની 2006ના વર્ષમાં સ્થાપના કરવામાં આવી હતી, જે રાજ્ય સરકારના અથાગ પ્રયાસોથી 2007માં કાર્યરત કરવામાં આવી હતી. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં હાલમાં 240 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સિસમાં અભ્યાસ કરે છે. આ યુનિવર્સિટીમાં વૈદિક અભ્યાસ સાથે કમ્પ્યુટર, અંગ્રેજી વિષયોમાં પણ અભ્યાસ કરાવવામાં આવે છે.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે 2006માં સ્થાપના થયેલી છે અને 2007થી યુનિવર્સિટીનું શૈક્ષણિક કાર્ય શરૂ થયેલું છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી સાથે આ શૈક્ષણિક વર્ષથી જોવા જઈએ તો diploma, PG diploma, degree course માટે 106 સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે. યુનિવર્સિટીમાં હમણાં જ મેં કહ્યું તેમ BA, MA, BA BEd, PhD, diploma અભ્યાસક્રમો, MA યોગ, MA જનરલ સ્ટડીઝ અને MA general Sanskrit study અને હિન્દુ સ્ટડીઝ એવા અભ્યાસક્રમો ચાલે છે. સાથે સાથે અમે ઓનલાઈન ડિસ્ટન્સ એજ્યુકેશનમાં પણ ડિપ્લોમા અભ્યાસક્રમો ચલાવીએ છીએ. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં અત્યારે પરિસરમાં બે વિદ્યાર્થીઓ વિદેશી અભ્યાસ કરી રહ્યા છે, જેમાં એક પોલેન્ડથી દીકરી ભણવા માટે આવેલી છે, જ્યારે બીજો બાંગ્લાદેશથી એક વિદ્યાર્થી અહીંયા અભ્યાસ કરી રહ્યો છે.